નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ ભવન ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે તાપી જિલ્લાના ચાંપાવાડી ગામના મુકેશકુમાર ગામીતને શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમણે બે હજાર એકવીસમાં શ્રીનગરના દરબાગ ખાતે સર્ચ ઓપરેશનમાં આતંકવાદીનો બહાદુરીપૂર્વક સામનો કર્યો હતો અને તેમના સાથી મિત્રોને બચાવ્યા હતા, જે બદલ તેમને શૌર્યચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેથી તાપી જિલ્લાના વડામથક વ્યારા ખાતે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને દેશભક્તિના ગીતો સાથે બાઇક રેલી યોજવામાં આવી હતી.
યુવાનોને એ સંદેશો આપવો છે કે આજે હું જે રીતે હું પોતાના ફોર્સમાં રહીને દેશનું નામ, તાલુકાનું નામ જેમ રોશન કર્યું છે, તેમ તમે પણ ફોર્સ જોઈન કરો અને સારી પોસ્ટ પર સારું ભણતર મેળવીને સારી પોસ્ટ પર તમે જાઓ, ફોર્સમાં જોઈન કરો એવું હું ઈચ્છું છું અને દેશનું નામ, પોતાના ગામનું, તાલુકાનું નામ રોશન કરો એ જ મારી ઈચ્છા છે.